લાકડહારો રામદાસ અને તેનું સરળ જીવન. ઘણા વર્ષો પહેલાં ઘનઘોર જંગલની બાજુમાં આવેલ એક ગામમાં એક ભોળો અને મહેનતી લાકડહારો રહેતો હતો. તેનું નામ રામદાસ. એ દિનરાત મહેનત કરતો, લાકડીઓ કાપી બજારમાં વેચતો અને પોતાની પત્ની સાથે નાના મકાનમાં સુખી જીવન જીવતો. રામદાસ: હે ભગવાન, તું મારો સહારો છે. તારા આશીર્વાદથી મને રોજીરોટી મળે છે. પત્ની: તમે કેટલા સારા છો રામદાસ! તમને જોઈને ગામના છોકરાઓ પણ શીખે છે કે મહેનત કઈ રીતે કરાય. એક દિવસ રામદાસ એક મોટું લાકડું કાપતો હતો. અચાનક એના હાથમાંથી કુહાડી છૂટી ગઈ અને નદીમાં પડી ગઈ. રામદાસ: હાય રે મારી કુહાડી! હવે હું કામ કઈ રીતે કરીશ? નદીમાંથી પ્રકાશ થાય છે અને દેવદૂત બહાર આવે છે. દેવદૂત: હે સચ્ચા માણસ, શા માટે દુઃખી છે? રામદાસ: મારી લોખંડની કુહાડી પાણીમાં પડી ગઈ છે. એ વગર હું મારું જીવન કઈ રીતે વિતાવીશ? દેવદૂત: આ જોઈ સુવર્ણ કુહાડી શું તારી છે? રામદાસ: ના દેવદૂત, આ મારી નથી. દેવદૂત હસે છે. હવે આ ચાંદીની? રામદાસ: ના સાહેબ, એ પણ મારી નથી. મારી તો સાદી લોખંડની કુહાડી હતી. દેવદૂત ખુશ થયા. તેમણે ત્રણેય કુહાડીઓ ભેટમાં આપી. દેવદૂત: હે મહેનતી અને સચ્ચા ભક્ત, તું સત્ય છે. તને ત્રણેય ભેટ સ્વરૂપે મળે છે. એક દિવસ ગણપતિ લાલચ બધું જોયું અને લાલચમાં આવી ગયો. ગણપત મનમાં: હું પણ એવી જ રીતે કરીશ. સુવર્ણ કુહાડી મળે તો જિંદગી બદલાઈ જશે. ગણપત નદીમાં જાતે જ પોતાની કુહાડી ફેંકે છે. ગણપત: હાય રે મારી કુહાડી નદીમાં પડી ગઈ. દેવદૂત આવે છે. શું આ તારી છે? ગણપત: હા હા, આ મારી કુહાડી છે. લાલચનું દુઃખદ પરિણામ. ગણપતનું જૂઠાણું પકડાઈ ગયું. દેવદૂત: તમે લોભી છો. તમે જૂઠું બોલો છો. હવે તમારું કંઈ બચ્યું નથી. તારી ખરેખર કે લોખંડની કુહાડી પણ નહીં મળે. દેવદૂત અદૃશ્ય થઈ ગયા. ગણપત રડતો રહ્યો. ગણપત: હાય રે, લાલચે મને બરબાદ કરી દીધો. આ વાર્તા ગામમાં ફેલાઈ ગઈ. લોકો સમજ્યા કે ઈમાનદારી અને સત્ય સદાય જીતે છે. રામદાસ એ લોકો માટે પ્રેરણા બની ગયા. રામદાસ: જીવનમાં કદી લાલચ ન કરવી. ઈમાનદારી આપણું સૌથી મોટું શસ્ત્ર છે. મિત્રો, જીવનમાં લાલચ ન કરો. હંમેશા સચ્ચા અને મહેનતી રહો, ત્યારે જ ભગવાન તમારી સાથે રહેશે. આ વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.